જોઈશું અને વાત કરીશું મહત્વના સમાચાર વિશે. તો Ahmedabad માં વકફ બોર્ડના ટ્રસ્ટીના નામે ચીટિંગનો મામલો સામે આવ્યો છે. Ahmedabad માં અલગ અલગ જગ્યા પર ઈડીના દરોડામાં કુલ 10 જગ્યાએ ઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા. જમાલપુર, દાણીલીમડા અને ખેડામાં ઈડીએ સર્ચ કર્યું હતું. સલીમ ખાન પઠાણ સહિત 5 વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ હતી. કરોડો રૂપિયાની જમીન પર કબજો કરી ભાડું વસૂલ્યું હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જેમાં જમાલપુર, દાણીલીમડા અને ખેડામાં ઈડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. દરોડા પાડીને 10 જગ્યા પર સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સલીમ ખાન પઠાણ સહિત 5 વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વકફ બોર્ડના ટ્રસ્ટીના નામે આ સમગ્ર ચીટિંગ આચરવામાં આવતી હતી, જેને લઈને ઈડી દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વકફ બોર્ડના ટ્રસ્ટીના નામે ચીટિંગનો મામલો સામે આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, Ahmedabad માં વકફ બોર્ડના ટ્રસ્ટીના નામે ચીટિંગનો સમગ્ર મામલો સામે આવ્યો છે. ઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. અપડેટ જણાવશો.
બોર્ડના જમીન પર ચીટિંગ કરવાની ફરિયાદ સ્થાનિક પોલીસને કરવામાં આવી, પગલાં ન લેતા આ જમાલપુર જે આગળ ઈડીના દરોડા 10 દરોડા દરોડા આવ્યું છે. મહત્વની વાત, ખાન પઠાણ કબજો કર્યા હોવાનું એ ભાડું ખાવાનું
જી
ઈડીને દરોડા પડ્યા હાલ.
જી, આભાર જતીન જોડાવા માટે, માહિતી આપવા માટે. તો Ahmedabad ના કુખ્યાત સલીમ જુમાખાન પઠાણના ઘર સહિત 10 જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. કરોડોની બેનામી મિલકત મળી શકે છે. Ahmedabad માં ગુજરાત વકફ બોર્ડ સંચાલિત જમાલપુર કાચની મસ્જિદ ટ્રસ્ટની મ્યુનિસિપલ કોર્પોરેશને ભાડે આપેલી જગ્યા પચાવી પાડવાનો આ સમગ્ર મામલો છે.